પપ્પા, આવી ગયા તમે? શું કીધું ડૉક્ટરે? આકાશને કેમ છે હવે?
ના બેટા, આકાશને હજી સારું નથી અને ડૉક્ટરના કહેવા મુજબ હજી એને થોડા દિવસ હોસ્પિટલમાં જ રાખવો પડશે.
પણ પપ્પા, આકાશને થયું છે શું? રિપોર્ટમાં શું આવે છે એ તો કયો.
એ જ નથી સમજણ પડતી બેટા. આ ડૉક્ટરના કહેવા મુજબ બધા જ રિપોર્ટ કરાવ્યા, પણ રિપોર્ટ તો નોર્મલ આવે છે, છતાં એને તાવ નથી ઉતરતો અને બીપી એનું હાઈ જ રહે છે.
પપ્પા, સમજ નથી પડતી કે આકાશને શું થઈ રહ્યું છે આ.
સાચું કહું ને તો આ બધું તમારા કારણે જ થાય છે.
શું?
તમે આ માતાજીમાં ને આ બધું અંધશ્રદ્ધામાં માનો છો ને, એનું જ આ પરિણામ છે.
પપ્પા, તમે આવું શું કામ બોલો છો? અરે માતાજી તો બધાનું કલ્યાણ કરનારી હોય છે.
પણ મને નથી પસંદ આ બધી વસ્તુઓ. આ બધું નડતર રૂપી છે. એટલે મહેરબાની કરીને હવે પછી તમે ઘરમાં કોઈ આવા ધતિંગ નહીં કરતા. મને આવા નાટક બિલકુલ પસંદ નથી.
સારું પપ્પા, તમને ન ગમતું હોય ને તો આ વખતે હું દશામાના વ્રત નહીં કરું, બસ.
સાંભળો, હવે તમે ઝડપથી રસોઈ બનાવી નાખો, મારે જમીન તરત ટિફિન લઈને હોસ્પિટલ જવાનું છે.
સારું પપ્પા.
મમ્મી, દાદા દવાખાને ગયા છે?
હા બેટા, દાદા હોસ્પિટલે ગયા છે.
મમ્મી, દાદા તમને સવારે શું કહેતા હતા? દશામાના વ્રત કરવાની ના પાડતા હતા?
હા બેટા, દાદાએ મને દશામાના વ્રત કરવાની ના પાડી છે. દાદાનું માનવાનું એવું છે કે જો આપણે આવા વ્રત કરીએ ને તો ઘરમાં ખોટી ઉર્જા ઉત્પન્ન થાય. થોડા દિવસ પછી દશામાના વ્રત આવે છે. મારી બહુ ઈચ્છા છે કે હું વ્રત કરું, પણ હવે દાદાએ ના પાડી છે ને એટલે હું વ્રત નહીં કરું.
મમ્મી, હું હમણાં આવી છું. મમ્મી, મેં દશામાનું ચિત્ર દોર્યું છે.
અરે વાહ બેટા, તે તો બહુ સરસ મજાનું ચિત્ર દોર્યું છે.
મમ્મી, દાદા દશામાની મૂર્તિ લાવવાની ના પાડે ને તો આ ચિત્રની પૂજા કરજો.
બેટા, તે વાત તો બહુ સારી કરી છે, પણ સાચું કહું ને તો આ ચિત્રની પૂજા ન કરી શકાય. પૂજા કરવા માટે દશામાની મૂર્તિ હોવી જરૂરી છે.
મમ્મી, તમને ખબર જ છે કે હું નાની હતી ત્યારે બીમાર પડી હતી?
હા, ખબર છે ને.
ત્યારે નાની માએ દશામાની બાધા લીધી હતી.
હા હા, તો?
તો મમ્મી, તમે પણ દશામાની બાધા લ્યો ને પપ્પા માટે.
હા રેણુ, આમ જોવા જઈએ ને તો તારી વાત સાચી જ છે. માં, બની શકે તો મને માફ કરી દેજે. આ વખતે હું તારા વ્રત નહીં કરી શકું, પણ મને તારા પર પૂરો વિશ્વાસ છે કે તું મારા ધાર્યા કામ જરૂર કરીશ. રેણુના પપ્પા ઠીક થઈને ઘરે આવી જશે ને તો હું તારી પાડે આવીને કમળ પૂજા ચડાવીશ. માં, બધા તારી પાડે આવીને શ્રીફળ વધેરે છે, પણ હું મારું માથું વધેરીશ.
રેણુ.
નાની, તમે આવી ગયા?
હા બેટા, તું કેમ છે? મમ્મી ક્યાં છે?
મમ્મી આવ.
હા બેટા.
મમ્મી, ક્યારે આવી તું?
બસ બેટા, હમણાં જ હાલી આવું છું. બેટા, કાલે રેણુનો ફોન આવ્યો હતો કે તે બહુ આકરી બાધા લીધી છે, દશામાની સામે માથું ફોડવાની બાધા લીધી છે.
હા મમ્મી, મેં બહુ જ આકરી બાધા લીધી છે, દશામાની પાડે મારું માથું ફોડવાની.
આશા, તારે આવી આકરી બાધા લેવાની શું જરૂર હતી? આવી આકરી બાધા થોડી લેવાય.
મમ્મી, તને ખબર છે મારા સસરા શું કહેતા હતા? એ કહેતા હતા કે હું દશામાની પધરામણી ઘરમાં કરું છું ને, આ વ્રત અને વિધિ વિધાન કરું છું ને, એટલે જ આકાશ બીમાર પડે છે. મમ્મી, મારા સસરા આ બધી વસ્તુઓમાં નથી માનતા. એ તો જસ દેવાને બદલે ઉલટાના મારા પર દોષ નાખે છે. મને કહે છે કે તમારા કારણે આવું બધું થાય છે. બસ, આ વાતનું મને બહુ દુઃખ લાગ્યું છે મમ્મી. અને હવે જરૂરી થઈ ગયું હતું કે હું મારી જાતને સાચી સાબિત કરું, અને એટલે જ મારે આવી આખરી બાધા લેવી પડી.
તોય બેટા, આમ છે ને માથું ફોડવાની બાધા ન લેવાય. હવે આકરી બાધા થોડી લેવાતી હશે.
ના મમ્મી, હવે હું આ બાધાને નહીં છોડું. મેં બાધા લઈ લીધી છે અને જ્યાં સુધી આ બાધા પૂરી નહીં થાય ને ત્યાં સુધી હું જંપીશ નહીં.
હે માં, 2 દિવસ પછી તારા વ્રત આવે છે, પણ મને માફ કરી દેજે. આ વખતે હું તારા વ્રત નહીં કરી શકું. મારા સસરાને સેજેય નથી ગમતું કે હું તારી પધરામણી મારા ઘરમાં કરું. એમને તો એવું લાગે છે કે તારા આ ઘરમાં આવવાથી, તારી મૂર્તિનું સ્થાપન કરવાથી ઘરમાં અપશકુન થાય છે. આકાશ એના કારણે જ બીમાર પડે છે. માં, બની શકે તો મને માફ કરી દેજે. જય હો Dasha Maa.
દીકરી, દીકરી,
માં, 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 તમે મને દર્શન દીધા, હું તો ધન્ય થઈ ગઈ.
દીકરી, તું તો મારી પરમ ભક્ત છે. હું તારી ભક્તિથી પ્રસન્ન થઈ છું, એટલે જ તને દર્શન દેવા આવી છું.
માં, બની શકે તો મને માફ કરી દેજો. આ વખતે હું તમારી પધરામણી મારા ઘરે નહીં કરી શકું, મને માફ કરી દેજો.
કંઈ વાંધો નહીં દીકરી, છતાં પણ હું તારી ઉપર કૃપા વરસાવતી જ રહીશ.
પણ માં, મેં તો તારી પાડે માથું વધેરવાની બાધા લીધી છે, એ બાધા હું કેવી રીતે પૂરી કરીશ?
પણ દીકરી, તારે આવી અઘરી બાધા લેવાની કોઈ જરૂર ન હતી. તું ફક્ત મને સાચા મનથી યાદ કરી હોત ને તો પણ હું તારા પર કૃપા વરસાવત. પણ દીકરી, હવે તે બાધા લઈ જ લીધી છે, તો તું તારી મમ્મીને ત્યાં જા અને મારી બાધા પૂરી કરી આવ.
ભલે માં, જેવી તમારી આજ્ઞા. જય હો Dasha Maa. આકાશ આવી ગયા તમને? કેમ છે તમને હવે? સારું તો છે ને?
બેટા, ગઈકાલે તો આકાશની તબિયત બહુ જ ખરાબ હતી. અરે, પરિસ્થિતિ આઉટ ઓફ કંટ્રોલ હતી. ડૉક્ટર પણ કહેતા હતા કે શું થાય એનું કંઈ નક્કી નહીં. પણ ખબર નહીં અચાનક જ શું ચમત્કાર થયો અને આકાશને સાવ સારું થઈ ગયું. ડૉક્ટરો પણ નવાઈ પામી ગયા.
જય હો Dasha Maa, જય હો.
બેટા, આકાશને સારું થઈ ગયું ને પછી અમે બંને રાત્રે મોડા સુધી જાગ્યા. પછી આકાશ એના રૂમમાં સૂઈ ગયો અને હું પણ સૂઈ ગયો હતો. અને મને એક સપનું આવ્યું અને સપનામાં મને ફક્ત પ્રકાશ જ દેખાતો હતો, બીજું કાંઈ દેખાતું જ નહોતું. અને મને એક ગેબી અવાજ સંભળાયો.
કે બી અવાજ?
હા બેટા, અને અવાજમાં મને સંભળાયું કે નટવર, તું તારા દીકરાની વહુને વ્રત કરતા કેમ રોકે છે? એને વ્રત કરતા નહીં રોકવાનું.
પપ્પા, તો તો નક્કી એ અવાજ દશામાનો જ હોવો જોઈએ.
એ તો મને નથી ખબર બેટા કે અવાજ કોનો હોય, પણ મને ખાતરી થઈ ગઈ છે કે આકાશને જો સારું થઈ ગયું હોય ને તો એ માતાજી પ્રત્યેની તમારી સાચી શ્રદ્ધાના કારણે. હા વો બેટા, હવે તો મને પણ માતાજી પ્રત્યે સાચી શ્રદ્ધા જાગી છે, એટલે હું તમને આ દશામાનું વ્રત કરવાનું ક્યારેય ના નહીં પાડું. તમે માતાજીનું વ્રત જરૂર કરજો.
વાહ મારી માં વાહ, તે તો મારા પર લાખ ઉપકાર કરી નાખ્યા. તારા ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું. પપ્પા, હું તમને શું કહું છું?
હા બોલો ને.
પપ્પા, હું એવું પૂછવા આવી હતી કે કાલે દશામાના વ્રત ચાલુ થાય છે, જો તમે પરમિશન આપતા હોય ને તો આ વખતે મારે વ્રત કરવા છે. પપ્પા, હું કરું વ્રત?
અરે ના ના બેટા, એમાં તમારે મને થોડું પૂછવાનું હોય. પહેલાં હું પણ માતાજીમાં નહોતો માનતો અને મને પણ આવો કોઈ બિલકુલ વિશ્વાસ નહોતો, પણ જ્યારથી મને આ દશામાનું સપનું આવ્યું અને માતાજીનો અવાજ સંભળાયો ત્યારથી મને પણ માતાજી ઉપર શ્રદ્ધા થઈ ગઈ છે. અને જ્યારથી આ આકાશની તબિયત સુધરી ગઈ ને ત્યારથી મને પણ માતાજી ઉપર પૂરી શ્રદ્ધા બંધાઈ ગઈ છે. એટલે તમે રાજી ખુશીથી માતાજીનું વ્રત કરો.
સારું પપ્પા, પણ પપ્પા, મેં હજુ સુધી તમારાથી એક વાત છુપાવી છે. એક વાત તમને કરવાની છે.
કઈ વાત?
પપ્પા, આકાશ જલ્દીથી સાજા થઈ જાય ને એના માટે મેં દશામાની બાધા લીધી હતી, બસ એ જ વાત.
હા તો એમાં શું થઈ ગયું? બાધા પૂરી કરી નાખવાની.
પણ પપ્પા, બાધા બહુ આકરી છે. મેં દશામાની એવી બાધા લીધી હતી કે આકાશ સાજા થઈને ઘરે આવી જશે ને તો હું માની પાડે જઈને મારું માથું વધેરીશ.
આશા, તારે આવી આકરી બાધા રાખવાની શું જરૂર હતી? અરે જો બાધા જ રાખવી હોય તો નાના બાળકોને બટુક ભોજન કરાવવાની બાધા રખાય. અરે કોઈ ગરીબોને જમણવાર કરી દેવાય, પણ આ રીતે માથું વધેરવાની બાધા ન રખાય.
આકાશ, એ બાધા મેં લઈ લીધી છે અને હવે એ બાધા પૂરી કરવી જ પડે.
અરે પણ આશા, તું જાણે છે તું તારું માથું વધેરીશ તો શું થઈ શકે છે?
આકાશ, મને વિશ્વાસ છે મારી માં મને કંઈ નહીં થવા દે.
અરે પણ આશા.
બસ, હવે કોઈ કંઈ નહીં બોલે. તમે લોકો ચાલો મારી સાથે ચલો. હે માં, આજે મારા વ્રતનો પહેલો દિવસ છે. મેં તારી પધરામણી મારા ઘરે પૂરેપૂરા ભાવથી કરી છે અને આજે જ તારી સાક્ષીમાં હું મારી બાધા પૂરી કરવા માંગુ છું. માં, મને તારા પર વિશ્વાસ છે કે તું મારી રક્ષા જરૂર કરીશ. રક્ષા કરજે માં. જય Dasha Maa.
માતાજી.
માં, માં તમે આવી ગયા.
દીકરી, તને યાદ છે મેં તને કીધું હતું ને કે જ્યારે જ્યારે તને ભીડ પડશે ને ત્યારે હું તારી મદદ કરવા આવી પહોંચીશ. હવે તારે માથું વધેરવાની કોઈ જરૂર નથી. તારી બાધા અહીંયા જ પૂરી થઈ ગઈ છે.
માતા, આ આશાઓ જ્યારે જ્યારે તમારું વ્રત કરતા ને ત્યારે હું એનો વિરોધ કરતો, પણ હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મને માફ કરી દેજો.
પુત્ર, ભૂલ તો દરેક મનુષ્યથી થાય છે, પણ એને સમયસર સમજી જવું એ જ સારું છે. અને તને તારી ભૂલ સમજાઈ ગઈ છે એટલે જ હું તારા પર પ્રસન્ન છું.
માતા, તમારી આવી જ કૃપા અમારા પરિવાર પ્રત્યે રાખજો. મારી આટલી જ અરજ છે.
તથાસ્તુ.
આશા વહુ, આજે તમારી સાચી ભક્તિના કારણે અમને બધાને આ દશે દિશામાં વિચરનારી મા દશામાના સાક્ષાત દર્શન થઈ ગયા. ધન્ય થઈ ગયા અમે બધા.
પપ્પા, Dasha Maa તો દયાનો ભંડાર છે. જો રીઝે ને તો રંકને રાજા બનાવે અને જો ખીજે ને તો રાજાને રંક. હા, તો આપણી શ્રદ્ધાનો વિષય છે કે આપણે કેટલું માનીએ છીએ. બાકી માં તો દેવા જ બેઠી છે ને.
બોલો દશા માત કી.
જય.